इसका क्या રેટ?
100 100.
100. નાગાલેન્ડ જે રાજ્ય છે એની વિવિધ આઈટમોનો આ તમે જોઈ શકો. ઇસકો
આ છે ને આપણે વાડીએ રીંગણા ને ટમેટા ને વાવ્યા હોય ને બકાલો, તો એ ઉતારવા માટે, રોટલા રોટલી મૂકવા માટે.
આમાં હરપે આમાં જ પકડાય.
હા,
મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, ગુજરાતમાં આમ તો ઘણા બધા મેળાઓ યોજાય છે, પણ એક એવો અદ્ભુત મેળો કે જે મેળો કરવા માટે ભારતના પૂર્વમાંથી 7 રાજ્યોના લોકો આવે છે, એટલે કે પૂર્વ અને પશ્ચિમ ભારતનો મેળો એટલે માધવપુરનો મેળો. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહની યાદમાં યોજાતો મેળો એટલે માધવપુરનો મેળો. ભગવાન શ્રી કૃષ્ણના અહીં લગ્ન થયા હતા અને આ મેળો કરો એટલે તમને એમ લાગે કે ફરીથી આપણે ભગવાન શ્રી કૃષ્ણના લગ્નમાં આવ્યા. તો ચાલો આજે કરાવી દઉં તમને માધવપુરનો મેળો. મારી સાથે જે અમારી ગેંગ છે એનો પરિચય કરાવી દઉં. આ જે ગાડી હાકે છે ભાઈ, જોવાનું સીધું જ છે હો, આ બાજુ નથી જોવાનું, લોનું હાલે હજી આપણે. આ છે મારો મિત્ર દિનિયો અને માણસ સારો છે. 700 રૂપિયાનું પેટ્રોલ એને નાખી દીધું. આપણી પાસે ગાડી છે પણ પેટ્રોલ ના નથી, એટલે આવા મિત્રો હોય તો યાત્રા થાય.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
પછી બીજા એક મિત્ર આ બાજુ બેઠા છે, એનું નામ છે દેશબંધુ વર્ણત કલસુરિયા પતાબા દિગે ઉસ્માનિયા જોસેફ વેણુગોપાલ અય્યર ચામુંડા વાસ ઉર્ફે દિવલો.
अरे कहना क्या चाहते हो?
અને એ મિત્ર છે મારો, એ પ્લમ્બિંગનું કામ કરે ને એવો નળ ફિટ કરે કે ટાંકામાં પાણી ના હોય ને તો એ નળમાં આવે.
ઘર ભેગું થાને ભાઈ.
તો કામ હોય તો એનું કહેજો. અને બીજા એક મિત્ર બેઠા છે, હિમાચલના વિડીયોમાં તમે આ ભાઈને જોયા હશે. ભાઈ, તમારો પરિચય?
હું આઝાદ દેશનો આઝાદ નાગરિક છું.
વાહ ભાઈ વાહ. ચલો, અમારી ગેંગ નીકળ પડી છે. તો મિત્રો, તમે ગુજરાતના કોઈ પણ ખૂણેથી દર વર્ષે દ્વારકા સોમનાથની યાત્રાએ તો આવતા જ હશો. તો તમારે આ મેળો કરવો હોય તો તારીખ કહી દઉં કે ચૈત્રી સુદ નોમના દિવસે આ મેળો ચાલુ થાય અને 5 દિવસનો હોય છે. પાંચમા દિવસે જાન પરણી અને દ્વારકા જતી હોય એટલે પાંચમા દિવસે પૂર્ણ થઈ જાય. તો આ સમયમાં તમે નીકળો તો વચ્ચે માધવપુર આવે અને તમને આ મેળાનો લાભ મળે. તો કેવો અદ્ભુત સંયોગ કે રામનવમીના દિવસે મેળો ચાલુ થાય અને એ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના વિવાહની યાદમાં યોજાતો મેળો શરૂ થાય. તો ભગવાન શ્રી રામ અને કૃષ્ણ વિવાહ જન્મોત્સવ અને લગ્નોત્સવનો અદ્ભુત સમન્વય ત્યાં મેળો શરૂ થાય છે. તો ચોક્કસ દ્વારકા સોમનાથની યાત્રાએ તમે નીકળવાના હોય તો આ સમયમાં એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆતમાં આજે તિથિઓ મેં કીધી એ મુજબ તમે આ મેળો વચ્ચે માણી શકો માધવપુર મુકામે. ચાલો મિત્રો, માધવપુર પહોંચવા આવ્યા અને એ પહેલા આવી ગયું છે માધવપુરનું બીચ. madhavpur mela 2025 આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ બાજુ બીચ છે, બતાવો હમણાં, અને આ બાજુ નીચેના વિસ્તારમાં મેળો ભરાય છે અને વચ્ચેથી આ હાઈવે નીકળે છે. તો તમે અહીંથી નીકળો તો ઇઝીલી તમને બીચે જોવા મળે અને મેળો જોવા મળે. છે ને જમાવટ. માધવપુરનો માંડવો અને જાદવપુરની જાન, પરણે રાણી રૂકમણી અને વર કોણ? સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન. ચાલો ઉગી ગયા છે આપણે પાર્કિંગ અને બસની તમે જાઓ ઠાઠ લાગી ગયો છે. થોકબંધ એસટી બસ, એટલી ટ્રાવેલ્સ અને આ બધું છે ને તંત્ર દ્વારા મૂકવામાં આવ્યું અને એ પણ ફ્રીમાં. તમે ફોર વ્હીલ લઈને આવો તો એના માટે પણ મસ્ત વ્યવસ્થા છે આમ. તો ચાલો પાર્કિંગ જો મસ્ત વ્યવસ્થા છે અને હવે આપણે મેળામાં જઈએ. આ જો ટીટોડી બેઠી, જો ઈંડા છે અને ચારે બાજુ એટલા વાહન છે તો એની માથે બેઠી, કારણ કે એ ઈંડાને રેઢા ના મેલે, એ માં છે. ચાલો મેળામાં. પાર્કિંગની સામેના ગેટથી જેવા તમે એન્ટર થાવ એટલે સૌથી પહેલા આવે છે હસ્તકલા સ્ટોર. જો આખા વિભાગમાં એક આખું અલગ જ ટાઈપના પેલા ટેન્ટ બનાવ્યા છે અને એની અંદર બધી ક્રાફ્ટની દુકાનો છે.
આ બહુ સિસ્ટમેટિક છે ભાઈ.
સિસ્ટમેટિક ઝૂંપડા પણ અદ્ભુત છે. જો દરેક દુકાનમાં કંઈક યુનિક વસ્તુ મળે તમને. તો ઘણું બધું નાવીન્ય છે, બાળકો માટે રમકડા અને પેલા મેળામાં હોય ને એ બધી સ્ટોરો છે, પણ કંઈક અલગ રીતના ગોઠવણી છે આખી, બહુ વ્યવસ્થિત છે. જય માધવરાય. જો અહીંયા મસ્ત નામ લખ્યું, જય માધવરાયજી, જય માધવરાય. હસ્તકલાની સામે છે ને આ રાધેશ્યામના ગોલા હે ભાઈ. આ રાધેશ્યામના ગોલા ખરેખર આ શું કેવું થાય તમારો, એકાદો એવોર્ડ આપી દેવો જોઈએ આને, ક્યાંય મૂકતા નથી.
કોઈ પણ મેળો હોય, પોરબંદરનો મેળો હોય, માધવપુરનો મેળો હોય કે બીજો મેળો હોય, એમાં એક વસ્તુ કોમન હોય, રાધેશ્યામના ગોલા ને એનું એક જ ગીત વાગતું હોય, ગોલા.
હા, ખરેખર પણ રાધેશ્યામ વાળા લડી લઈએ. પાછળની ભાગમાં સાંસ્કૃતિક કાર્યક્રમ હાલે ને એ અંદર કયા કાર્યક્રમ હાલે ને એ જોવા માટે ડિસ્પ્લે મૂકી અને આ બધા લોકો અહીંયા બેસી અને અંદરના બધા કાર્યક્રમ જોઈ શકે એવી પણ વ્યવસ્થા છે. જો આ સામે ડિસ્પ્લે છે.
તો ખરીદી કરતા કરતા તમે અંદર જે લાઈવ કાર્યક્રમ ચાલુ હોય એ પણ તમે નિહાળી શકો એવી મોટી મોટી ડિસ્પ્લે મૂકેલી છે. ચાલો હવે આ સીડી ઉપરથી બીજા વિભાગમાં જવાનું છે. તો ખરેખર મેળો જામ્યો હો ભાઈ. અત્યારે આપણે આ પુલ ઉપર વચ્ચે વિભાગ, આ બાજુ બધે સ્ટોરનો વિભાગ છે અને આ મોટા ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો અત્યારે કલ્ચરલ પ્રોગ્રામ ચાલુ છે. જે 7 રાજ્યો અહીં આવે છે એ 7 રાજ્યોના કલાકારો પોતાની કલા પાથરે છે. સાથે સાથે પોરબંદરનો પ્રખ્યાત મેરનો મણિયારો રાસ પણ તમને અહીં જોવા મળે. તો બહેનો દ્વારા તલવાર રાસ પણ જોવા મળે છે. અને આ બાજુ છે હસ્તકલા. તો બહુ નાનકડા એરિયાની અંદર જ આખો મેળો બહુ સરસ આયોજનથી ગોઠવાયેલો છે. ચાલો આપણે આગળ વધીએ. તો ભાઈ આપણે મેળામાં એન્ટ્રી કરી ચૂક્યા છે અને કાર્યક્રમમાં જાય પહેલા એક મિત્ર મળ્યા. હું નામ?
રોનક મોકરિયા.
હા, એક સબસ્ક્રાઈબર મળ્યા. ખરેખર આવા મિત્રો મળે તો ખૂબ આનંદ થાય. વિડીયો જોવો છો? અમારા ઘરના સાંભળતા નથી ને તમે અમારા વિડીયો સાંભળો.
સાંભળીએ જ ને.
તો ભાઈ આપણા વિડીયા જોતા હોય એવા ઘણી વખત મિત્રો મળી જાય તો આનંદ થાય. ચાલો હવે આપણે પ્રદર્શન ગ્રાઉન્ડ પૂરું કર્યું અને જઈએ છીએ જે કાર્યક્રમ ચાલતા હોય એ કાર્યક્રમ નિહાળવા. જો હવે પ્રોગ્રામની જમાવટ. મુખ્યમંત્રી હતા, પ્રવાસ મંત્રી મુળુભાઈ બેરા હતા અને હવે ઓસમાણ મીરની રમઝટ બોલવાની છે.
ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ સર્વે કલાકારોને.
તો આ છે હસ્તકલા આર્ટ, જે સેવન સિસ્ટર એટલે કે પૂર્વ ભારતના જે રાજ્ય આવે ને એ પોતાના રાજ્યની જે વિશિષ્ટ કલાકૃતિ હોય છે એ વસ્તુ તમે ખરીદી પણ શકો અને જોવા જેવી પણ હોય છે. એના માટે સ્પેશિયલ આખો હસ્તકલા આર્ટ વિભાગ છે. ચાલો મુલાકાત કરીએ. તો અત્યારે હસ્તકલા આર્ટમાં આવ્યા અને એક મસ્ત કલા કારીગીરી જોવા મળી છે. તમને પહેલાં સંભળાવું અને એના વિશે જાણીએ આપણે.
आपका नाम क्या है?
मेरा नाम बाबा भाई कांजी भाई भरथरी, राजस्थान से हूँ।
कहाँ से हो आप? तो बाबा भाई, ये जो बहुत मजा आया सुन के इसके बारे में थोड़ा बताइए ना।
जी, को बोलते हैं रावण हत्ता बोलते हैं।
रावण हत्था, जी जी, बहुत बढ़िया बजाते हो, मजा आ गया सुनने में।
हाँ, ये राजस्थानी इंस्ट्रूमेंट है। जी जी, धन्यवाद धन्यवाद।
चलो हो जाए कुछ थोड़ा।
हाँ।
मेरे झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे तो अंगना सजाओगे। बहुत बढ़िया सुना है आपने, खूब खूब धन्यवाद आपका बाबा भाई, मिलते रहेंगे। એક પાતળી છે કે વાત કરીને બહુ ગમી. હા, તો અત્યારે આપણે એક એવા સ્ટોલે આવ્યા છે ત્યાં રામભાઈ જીવાભાઈ કે ઘણી વસ્તુઓ જે છે એ અત્યારે નામશેષ થતી જાય, પણ એવી કેટલીક કલાઓને ટકાવી રાખવાનું સરસ મજાનું કામ કરે છે રામજીભાઈ.
આ કલા વિશે હું 45 વર્ષથી કામ કરું છું.
એ જી, 45 વર્ષ થયા તમે આ?
45 વર્ષથી હું કામ કરું છું. મારી ઉંમર છે 65 વર્ષ.
જી જી, વારસાગત પરંપરાગત.
વારસાગત, વારસાગત. મારા બાપ દાદા પણ આ કરતા હતા અને હું પણ આ જ કરું છું.
જી જી, તો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમારા હિસાબે આજે જે આ અત્યારે આર્ટિફિશિયલ ધાબળા આવે એને બદલે હાથ વણાટથી સીવેલા આવા ધાબળાઓની જે એક આપણે પરંપરાઓ છે ટકાવી રાખી છે. આભાર રામજીભાઈ. અરુણાચલ પ્રદેશનું ત્રાપ છે ને, અરુણાચલ પ્રદેશ से हो? अच्छा, बढ़िया बनाया है। कितने दिन के लिए आए हो?
4-5 दिन जी।
4-5 दिन। अच्छा लगता है? हर साल आते हो कि पहली बार आए हो?
फर्स्ट टाइम, पहली बार।
फर्स्ट टाइम आए हो? अच्छा, thank you. ટોપી તારે ત્રિપુરાની ટોપી પહેરવી?
એકાદે લીધા જેવી છે.
એટલે તારે પહેરવી હોય તો જ, તું બીજાને પહેરાવતો નહીં.
ના ના,
એમ જો ભાવ પૂછજો શું કે. જો ભાઈ મસ્ત હે ત્રાપ બધોય, ગણપતિજી હે, ભોલે બાબા હે, શ્રી કૃષ્ણ ભગવાન છે. અને એ પહેનની કે હે ક્યાં પહેનને કે હે ભાઈ? આ ટોપી નથી, હું હાલી નીકળ્યો તો એ ક્યાં 100 પીસ લે બોલો,
ખાલી દેખાવ શોપીસ છે શોપ, પણ આવી થોડી માથામાં આવે.
બહાર કાઢ્યા જેવા નથી કે 100 પીસ હતું ભાઈ, એને ટોપી બનાવી દીધી. તો હવે આમાં હે ને આવું થતું હોય, કારણ કે આ બધું બીજા રાજ્યનું હે ને આપણે ખબર ના હોય.
આપણને આપણા રાજ્યની ખબર ના હોય, બીજા રાજ્યની ક્યાંથી ખબર હોય?
ના ના, આપણે એમ તો રખડતા હોય તો ધ્યાને આવી જાય, પણ નવું નવું ઘણું જાણવા મળે ને, એટલે જ આપણે માધવપુરના મેળામાં આવીએ કે આવી નવી નવી આઈટમો જાણવા મળે કે ભાઈ આવું પણ હોય છે. ઘણા બધા સ્ટોલ હે, થાકી જાય ફરીને એટલે, કારણ કે 143 નંબર તો આમાં સામે દેખાય છે. તો એન્ટિક વસ્તુ માટે ખરેખર માધવપુરનો મેળો એન્ટિક છે એમ. એ કપ કિતને કા ભાઈ?
ये छोटा वाला दो 150।
इसका क्या रेट?
100 100।
100 रुपये। चाय कप 100 रुपया में। ये एक कौन सी बनावट है, मतलब किस चीज से बनाया?
बांस के, बांस।
બાંબુ. તો વાંસની બનાવટના ચાના કપ 100 રૂપિયા વાળો કપ છે, પણ મસ્ત છે એમ, ભાવ બી સારો છે. એને ખબર નથી પડતી હું જોઈ. હા, આ ચકેડું ફેરવું એટલે પંખો બની જાય.
તમે જે હવારે ફેરવો ને એ.
બેઠો મગજમાં ભાઈ. ये કિતના का है સેઠ?
100 का 100।
100, 100 રૂપિયા. સરસ છે. ક્યાંય પણ જવું હોય તો આમ તમે લઈ જઈ શકો અને પવન નાખવો હોય તો ભાઈ હવે તો આવડી ગયો ને ખોલતા. વાહ, અદ્ભુત છે. મજામાં કાકા? આરામમાં છે અત્યારે? વાહ ભાઈ વાહ.
એક મજા આવે પછી કાતરો કરીએ
આ રીતે
હે
આમાં કઈક મજા આવે જોઈએ તો
વાહ કાકા, જો કાકા અત્યારે ટેસ્ટિંગ કરે છે, મજા આવે એવું છે ને?
કઈ ઘટે નહીં.
વાહ, 3000 રૂપિયાના.
હા,
પણ આરામ એવો પડે ને.
હા, પણ આરામ એવો થાય ને.
ઓલીમાં ન થાય એટલે ઓલા વાળી આવે એ ઓલી આવે એમાંય થાય આરામ થાય.
હે, તો આ મોંઘી પડે ને, પણ આ બધું બનાવટ અલગ છે એટલે ભાવ વધી જાય.
અરે ભાઈ, એમાં કઈ ઘટે નહીં વાળા.
તો 3000ની ખુરશી છે, પણ કાકા ભલે આવીએ, તમારી મોજ જોઈને અમને મોજ આવી ગઈ. તો બહેનો માટે પણ હે ને ઘણી બધી વેરાયટી છે. પર્સનું કલેક્શન એ સારું છે ભાઈ. એ થોડા એક દો કા રેટ બતા દો ના સિર્ફ. ઇસકા ક્યા રેટ?
300।
300 રૂપિયા. તો 300 થી લઈ અને 500 1000 સુધીની વસ્તુઓ છે. આપણે આ ભાવમાં કંઈ ખબર ના પડે, પણ સસ્તું કે મોંઘું, પણ વસ્તુ સારી છે, થોડી એન્ટિક છે.
આ છે ને આપણે વાડીએ રીંગણા ને ટમેટા ને વાવ્યા હોય ને બકાલો,
હા
હા, એમાં લઈને જવાનું.
તો એ ઉતારવા માટે. અને બીજું કે સરકારનું જે અભિયાન છે ને પ્લાસ્ટિક મુક્ત ભારત, આ લઈને તમારે શાકભાજી લેવા માર્કેટમાં જવાનું, વસ્તુઓ લેવા માટે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવાનો.
જી જી.
બહુ સરસ છે, ઉપયોગ કરી શકો.
તો આ કેમાંથી બનાવેલું છે?
એ વાંસનું જ છે.
વાંસમાંથી હોય એવું લાગે છે.
અને આ લઈને તમે જાઓ ને, આ લઈને તમે પૈસાદાર લાગો, ભલે તમારી પાસે કઈ ના હોય પણ લાગો પૈસાદાર.
હા,
ઘર ભેગું થાને ભાઈ.
તો લગભગ બધી વેરાયટી છે ભાઈ. અને આ અત્યારે સેલ્સમેન બની ગયા છે ભાઈ.
ને જો તમારી પાસે પૈસો હોય ને તો એ પૈસો નાખવા માટે આ પર્સ, જો પૈસો હોય તો ઘરે રોટલા રોટલી ભરવા માટે.
હા વાહ, મસ્ત છે.
આપણે હું ગરબો કે હું ક્યાં ને
એ ગર્વ નથી ને. આ તમે ધંધા કરો ને, તમે હરફ પકડવાના.
ડબરો છે, ડબરો.
આ ઈ હરફ, આ હરફ પકડવાના.
ડબરો ડબરો ભાઈ, રોટલા રોટલી મૂકવા માટે.
આમાં હરપે આમાં જ પકડાય,
હા,
સરપે આમાં.
આ પેલા મદારી આવે એ આવા કરંટિયા લઈને આવતા.
હરપે આમાં જ પકડાય.
તો ઘણા બધા કલાકાર ભેગા થઈ ગયા હતા અને ઘણી બધી માહિતી આપી. ચાલો આગળ બતાવું.
ધ્રવ કરવાના છે આમાં.
લઈ લે ભાઈ, માધવપુર મેળામાં પ્રોગ્રામ આપવાનો હોય ને એમાં કલાકારો પીડાવે. હે ભાઈ, તમારો કઈ ગાયન વાદન કઈ છે આજે?
ના, આ વખતે નથી. આ વખતે ગયા વખતે, આ વખતે હું આઈપીએલ નું બધું હાલે ને એટલે બહુ એટલો બધો ટાઈમ નતો એમ.
તો ગયા વખતે હતું?
હા,
અચ્છા, તો હું તમારી કઈ શૈલીમાં ગાવ? ફોક શૈલી કે ક્લાસિક કે
હરિયાણવી છે.
હરિયાણવી શૈલીમાં ગુજરાતી ગીત ગાવ છો એમ? જો ભાઈ, હવે હે ને અંદર એસીમાં ઠંડા પવન આવતા ને એટલે આ ભાઈને ટાઢો પોર છે એટલે ઠોકે છે. પણ આજે ઓસમાણ મીર છે, આવતીકાલે બીજા દિવસે જિજ્ઞેશ કવિરાજ છે, એના પછી બી 2 દિવસ નામાંકિત
કવિરાજ.
એટલે શીખવવાનો છે.
કલાકારો. એ આ વખતે હે ને દર વખતે કરતા થોડું અલગ આયોજન છે અને આ વખતે બહુ ગમ્યું એમ, કારણ કે બહુ નાના એરિયામાં આખું પ્રદર્શન, પછી પેલું જે આખું કાર્યક્રમ માટેનું સ્ટેજ ને એ બધું ખુલ્લું છે, બધા માણસો જોઈ શકે. અને આ બાજુ ખાણીપીણીનું પણ નજીક જ છે ને, વચ્ચે આ પુલ છે બરાબર, એટલે બહુ મસ્ત આયોજન છે આ વખતે. તમે ખાણીપીણીના શોખીન હોય તો આ 7-8 રાજ્ય જે અહીંયા આવે છે એ બધાની જે આઈટમ હોય ને જમવાની, મતલબ નાસ્તાની જે આઈટમ હોય એના સ્ટોલ હોય, એટલે તમને બીજા રાજ્યની અંદર બનતી વાનગીઓનો સ્વાદ પણ આ મેળામાં મળશે. અત્યારે આપણે સ્ટોલે છે નાગાલેન્ડ, એની વિવિધ આઈટમોનો તમે જોઈ શકો. ઇસકો ક્યા બોલતે હૈ?
Rajma, हाँ, ब्लैक राइस।
rajma. और ये બ્લેક રાઈસ. અચ્છા, ભાત છે, જો આ કાળા ભાત છે. ઓર યે
ये बेम्बू शूट का खिचड़ी।
ખીચડી.
हाँ, बेम्बू शूट का।
તો આ નાગાલેન્ડની ખીચડી છે, તમે જો કંઈક અલગ જ બધું છે. તો ટૂંકમાં આ બધું ખાવા આપણે મિઝોરમ, નાગાલેન્ડ, મણિપુર, આસામ જવું પડે તો આપણે ત્યાં મળે. પણ માધવપુરના મેળાની અંદર આ બધા જ રાજ્યોના સ્ટોલ લાગેલા છે અને આ બધી વાનગીઓ તમે ટેસ્ટ કરી શકો. આપણા માટે બધું નવું છે એટલે કંઈ ખ્યાલ નથી આવતો કે આમાં કયું ટેસ્ટ કરવું. એ થોડું મૂંઝવણ થઈ જાય, કારણ કે કાળા ભાત, આ ભૂખરી કઢી, આ રાજમા અને આ ધાણા ભાજી જેવી ચટણી. વાહ, ચટણી જો, આને ધાણા ભાજી સમજતા હતા, ચટણી નીકળી. અને ગ્રીન ચીલી, કિંગ ચીલી. અચ્છા, તો ઘણી બધી અલગ અલગ આઈટમ છે આવી રીતના. ત્રિપુરા, સિક્કિમ, નાગાલેન્ડ, મણિપુર બધા જ રાજ્યના સ્ટોલ છે. અને બાકી બીજી આપણી બધી આઈટમો પણ હોય. જો આવી ગયા પફ ને પકોડા ને ચણા બટાકા.
હા, આપણો
આ શું છે આપણું? આને ના પોગ્યા
ચલિયાણા, ચલિયાણા ચણા બટેટા, પકોડા, ચિપ્સ, ભેળ, દાબેલી, ખમણ, ખીચું, આ બધું આપણું અહીંનું.
ભેળ છે, ખમણ ખમણ. અને આપણામાં જ વધારે ટ્રાફિક છે, કારણ કે ઓમાં ટ્રાય કરવામાં બીક લાગે, ભાવે નહીં ભાવે. આ બધી આપણી સ્ટોલ. તો ફૂડ વિભાગ એ સારો છે, એટલે એમાંય મજા આવે એવું છે. હે આ જઈ લે.
Live dhokla હતા. શું હતું?
Live live
live
live dhokla. ઓલો કે ને મારી મારીને ઢોકળા જેવો કરી નાખ્યો ઈ આ લાઈવ.
આ લાઈવ પણ હો.
આ
જેમ આઈપીએલ નો મેચ લાઈવ આવતો હોય ને એમ લાઈવ આવે.
બરાબર, સરસ. હેડ
દિલ્હી ચાટ.
એ નહીં,
ये क्या है ભાઈ? માવા ગુલ્ફી, મસાલા ઢોસા.
કંઈક બને છે, ખબર નથી હું બને.
આખું ભારત ભેગું થયું હોય ને જમવામાં એવું તમને માધુપુરના મેળામાં લાગે. લગભગ 7-8 રાજ્યોની વાનગી આગળ જોઈ, પછી સાઉથ ઇન્ડિયન એટલે દક્ષિણ ભારત આવી ગયું, ગુજરાત એટલે પૂર્વ ભારત આવી ગયું, અને છેલ્લે આપણા
છેલ્લે આપણા ભૂંગરા બટાટા આવી ગયા. છેલ્લે ભૂંગરા બટાટા આવી ગયા.
એટલે લગભગ આખું ભારતનું તમને અહીંયા અલગ અલગ વાનગીઓ જોવા મળે.
આવો અને આઝાદના ગોલાનો ખટ્ટો મીઠો મધુર સ્વાદ માણો.
ભાઈ રાજસ્થાનના ગોલા તો ગુજરાતના બધા મેળામાં હોય, પણ અહીંયા કંઈક નવું સંભળાય. આસામના ગોલા, આસામના ગોલા,
કાનાવડ રોડ રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
ના ના, રાજકોટના છે.
આઝાદના ગોલા, આઝાદના ગોલા.
આઝાદના આસામમાં ગોલા જ નથી.
આ મેળાનો બીજો વિભાગ છે. પેલી બાજુ સાંસ્કૃતિક મેળો હાલે અને આ બાજુ પરંપરાગત. આપણે જે આપણો દેશી મેળો હોય ને કે જેમાં જમાવટ થઈ જાય બધાને, જો ચકડોળ ને હોળી ને આજે આપણે જન્માષ્ટમીના જે મેળા હોય ને એવો કંઈક માહોલ આ વિભાગમાં છે. તો આ વિભાગમાં પણ મજા આવે. તો બંને મેળા તમને એક જ જગ્યાએ જોવા મળશે. જય માધવરાય. તો મિત્રો આવો હતો માધવપુરનો મેળો. આ તો અત્યારે ખાલી મેં તમને દુકાનો, સ્ટોર અને કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમને એવા વિભાગ જ બતાવ્યા, પણ આગળ અંદર માધવરાયજીનું મંદિર છે અને લગ્નની જે વિધિ બધી થાય છે અને જે ધાર્મિક કાર્યક્રમો હોય એ ગામની અંદર પણ એટલો જ વિભાગ છે. આપણે બીજા ભાગમાં જોશું. તો અદ્ભુત હતો માધવપુરનો મેળો. ચોક્કસ આવજો. ફરીથી મળીશું મોજે ગુજરાતમાં એક નવા મેળા સાથે. મેળો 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 જામ્યો છે માધવપુરમાં મેળો. ચાલો આવજો, બાય.